દાળ ભાત બનાવવા માટે મેં એક નાની વાટકી દાળ લઈ લીધી છે અને તેને ધોઈ નાખવાની, બે વાર પાણીથી ધોઈ નાખવાની. એક વાટકી નાની ચોખા લીધા છે તો અને એને તે બે વાર પાણીથી ધોઈ નાખવાના. પછી હવે દાળની અંદર મેં થોડુંક પાણી નાખ્યું છે અને તેની અંદર મેં બટેકા સૂકી ભાજી કરવા માટે બટેકા બે નાખ્યા છે ફાડા કરીને. હવે એના પર કાણાવાળું છીબું ઢાંકી દેવાનું અને તેના પર પછી ભાત બનાવવા માટે એક તપેલી મૂકીને તેમાં પાણી નાખીને એને ઢાંકી દેવાની. હવે અહીંયા ગુવારનું શાક બનાવવા માટે મેં અહીંયા કુકરમાં 2 પાવડા તેલ નાખ્યું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું અને થોડીક હિંગ નાખી અને એમાં થોડીક હળદર નાખવાની અને પછી એમાં ગુવાર નાખી એને વઘારી નાખવાનું. હવે તેને હલાવી નાખવાનું. પછી તેમાં મરચું, ધાણા જીરું અને મીઠું નાખી તેને હલાવી નાખવાનું બરાબર. પછી એમાં થોડુંક પાણી, અડધો ગ્લાસ જેટલું થોડુંક પાણી નાખવાનું અને પછી એનું ઢાંકણ વાંખી અને તેને 4 સીટી થવા દેવાની, એટલે આપણું શાક તૈયાર થઈ જાય. હવે આ બાજુ રોટલી બનાવવા માટે લોટ બાંધી લેવાનો. એને થોડો ઢાંકીને 5-10 મિનિટ રહેવા દેવા માટે, એટલે એમાં કૂણ સરસ આવી જાય. હવે આ બાજુ આપણા દાળ ભાત બફાઈ ગયા છે, અંદર બટેકાય બફાઈ ગયા હશે. આ ભાત આપણા જો તૈયાર છે. દાળ સરસ બફાઈ ગઈ છે અને બટેકા પણ સરસ બફાઈ ગયા છે. હવે ગેસ બંધ કરીને પછી આપણે હવે એમાંથી બટેકા કાઢી લઈએ. બટેકા સરસ બફાઈ ગયા છે, જુઓ.
જો સરસ બફાઈ ગયા છે ને બટેકા આપણા. હવે આપણે દાળમાં મસાલો કરી લઈએ. તો તેમાં મેં ટામેટું, અડધું ટામેટું નાખ્યું, 2 મરચાં નાખ્યા અને એમાં થોડુંક પાણી ઉમેરી દઈએ. હવે અડધું લીંબુ નીચોવી નાખીએ આપણે. હવે એમાં પછી બ્લેન્ડર ફેરવી દઈએ. હવે એમાં મસાલા કરી નાખીએ. અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું, ધાણા જીરું, થોડું આખું જીરું નાખીએ એટલે સ્વાદ સરસ આવે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીએ એમાં. હવે હલાવી નાખીએ આપણે. પછી એને ગેસ ઉપર મૂકી અને એમાં થોડોક ગોળ ઉમેરીએ ગળપણ માટે થોડોક. હવે આ બાજુ સૂકી ભાજી બનાવવા માટે મેં 2 પાવડા તેલ લીધું. ગરમ થાય એટલે એમાં રાઈ, જીરું અને હિંગ ઉમેરી નાખીએ. થોડો મીઠો લીમડો નાખીએ. મીઠો લીમડો, મરચાં અને ટામેટું નાખીને વઘારી નાખીએ. હવે હલાવી નાખીએ. હવે એની અંદર આપણે બટેકા ઉમેરી દઈએ. થોડુંક અડધું લીંબુ નીચોવીએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખીએ થોડુંક એમાં. હળદર નાખીએ. કોથમીર એમાં ઉમેરીએ. એટલે આપણી સૂકી ભાજી તૈયાર છે. હવે દાળને વઘારવા માટે તેમાં એક પાવડું તેલ લઈ અને તેમાં રાઈ, જીરું, હિંગ, લીમડો નાખીને દાળને આપણે વઘારી નાખીએ. દાળ આપણી વઘારાઈ ગઈ છે. હવે એમાં થોડીક કોથમીર ઉમેરી દઈએ. આ બાજુ હવે આપણે રોટલી ચાલુ કરી દઈએ. એવી સરસ મજાની રોટલી થાય છે ને, ફૂલીને દડા જેવી. હવે એને ઘી લઈને ચોપડી નાખીએ. જો આપણી થાળી તૈયાર છે. દાળ, ભાત, સૂકી ભાજી, ગુવારનું શાક, રોટલી, પાપડ, છાશ અને અથાણું.